બાજરી વારી દી છે ને? શું જોઈએ? શું જોઈએ? હું લે અલે આ શું છે? આને લઈ જવા પડશે હોય તો. હેડ હારે હેડ હારે. અલે હેડ, એ પાવળી છે ગયા. માર્યો બરો. અલે શું થયું? અલે લોદરા.
ભૂત અલે હેડો, ઓલે લાબોડી વાળા ભુવા દુકાન લઈ જાઓ.
હે બોડી.
એટલે આ ચમ ખેતરી ભૂત તો ચમ? એ ભુવાજી, આપણે અહીંયા કેમ કોઈ આવતું નથી?
એટલે આવશે આવશે. એટલે લાય થોડોક ધોળી લે. વગાડ વગાડ પાવડિયા વગાડ. બસ બસ બસ. એટલે એ એ એ પાવડિયા, હું તું કહેતો હતો ને કોઈ આવે ના આવે, એ ઓય આવે ના તો.
એ ભુવાજી, હું હવે તમારી વાત માની જો.
આપણા ભૂકો એ ક્યાં રહે છે?
આ તો લેબોડી મને લેબોડી.
લે
એ એ
એટલે એમ બોલ.
બેહાડો અંદર અંદર.
એટલે
એ
બોલવાનું નહીં. તું શું કરે આને?
શિખર
અલા શું શું છે? કાક શું છે એટલે તોફાન કરે ખૂબ બધું. એમ
કાંઈ એવું ના ખવાય.
એટલે શું થાય મને જો બળ કરે.
અલ્યા અલ્યા, આના બારે વાળું ભૂત વળગ્યું છે અલ્યા.
એટલે આને શું થાય? એટલે માતા એક શું માતા?
એ
ઈ ભુવાજી પેલું આમ કક કરો તમે.
એ એ આમ કતા કો એને ભૂત વળગ્યું છે બાવળિયા.
ઉવે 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 ભલે.
એ ચિયો બાવળી.
તમે ઓછી હડે તો નહીં જો આ ઈ બાવળિયાને ભૂત વળગ્યું છે.
હા તો પણ તમે હું શું અહીંયા શું દેખાય છે?
આ તો રોજે ઉલે હોય ને.
ઈ તો ઈ તો દેખાય.
આ લેબુ લઈ વળી જાય, એક લેબુ લાખો માં અમે ક્યાં લાખ હે ભુવાજી?
ઓમ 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 લે બાવળી એના માથ મેલ મટી જાય.
મટી જશે ને હવે? મટી ગયું હવે, મટી ગયું, મટી ગયું, કઈ થતું નહીં.
હા.
અલ્યા એનું લેબુ
અલ્યા
અલ્યા પાવરિયા
એ
લે ભુવા ભુવા
આ શું થઈ ગયું લે?
લેબુ.
અરે આ થઈ ગયું આમ.
અલ્યા માર્યા પા.
એટલે આ શું થઈ ગયું?
લા ભુવાજી કક કરો ને.
લે તો કરા કરા.
અલ્યા ભુવા, અલ્યા ઝપે ઝપકે ઝપે. અલ્યા જો તો, હા કર્યો માંડ કર્યો.
એ રબ રબ
અલ્યા કંક કરો કે ભુવા હાથ કર્યો કાંક પતા વતા લાખો તમારા પવિત્ર
રબ હાથ થી.
લે ભુવાનો મંત્રી માર લાખ લ્યો.
લાખો ને કાંક. આ લેબુ તો
લે લાસ્ટ કરું.
એટલે પણ લેબ ઉતાર નતું મેલવાનું.
એ હવે આ લેબુ તમારું ભમરાળું છે.
હવે રેડી થઈ ગયું.
હવે થઈ ગયું રેડી, ઊભો થઈ જા, હવે થઈ ગયું.
અલે લે લેમ્બુ લેમ્બુ એને ગીતા મેલ તો કશું નહીં થાય.
અરે આ પતું ખાઈ ગયો પર. આ ગીજું ક્યાં છે? ગીતામાં લેબુ મેં તો એટલે શું છે મને
રેડી થઈ ગયું ને લ્યા? રેડી થઈ ગયું ને?
ભુવાન પછી લાગતો હોય તો
નક્કી લાગો.
તો શું શું પાછું આ પાવળી કન વગાડો. અલ્યા એ એટલે આને શું કર્યું? અરે પાવળિયાને ડેકલું ફોડ્યું પરું.
હવે આને હે હવે આને કંઈક કરવું પડશે.
એમ તો કરવું.
આપણું ડેકલું ફોન ભરું મને આ
એટલે શું થાય છે એને?
એ એ
સાણો લાવો મંત્ર પર, આમી મંત્ર પર તમે મંત્ર મંત્ર બોલો પર તમે મંત્ર બોલો.
લે હવે રાખો.
કોઈના હાથમાં ના આવવું પડે.
નથી આ ફેરથી હેતા એવો થઈ
હેડે હવે
હવે લઈ જો લઈ જો ઠીક થઈ ગયું.
જાય છે. આવું પાવળિયા.
પાવળી આપવું છે? હેડી લે આય.
અરે
આ શિખર આ શેનું ભૂત વળગ્યું તું ડેકલું ફોરી બોલ.
એટલાનું હતું.
ઓલા આ લાસી આલ દે, શું કરે રો?
એવું ના રમાય. હમણાં પાડી
ક્યાં જાય રો?
હે પાવરિયા, લે પાવરિયા, શું હે?
હા,
આ તો ડેકલું જ ફોર્યું પણ
આ ડેકલું તો ફૂલ લાવશે પણ નવું ચોથ લાવશે.
તારી છે ને
હા, એટલે એ તો સર તો કુડું હતું એ તો અમે થોડા છે મશીન પૂરો થઈ જાય ઉતરશે.
અમે જે છે.
દે સોનું મોનું.
આ!